દર્શના નામ કાઢી નાખ્યું ભાઈ કુપન માથી.
ભલે કાંઈ થઈ ગયું.
મારે કઈ પછી ખોટા ફેન ફતુર નથી જોતા અહીંયા.
હા તો તમે ભાઈ જાઓ, હું અહીં બેસી એકલી.
હે
એને કઈ અમારા પાંચ વર્ષ થયા, અમારી બાઈ ગણતરીમાં કેમ નથી?
એ ગણતરીમાં નથી.
તમારે નામ બહાર ન કઢાય.
ચલિए દર્શના जी आज बस में जाएगी. ખહર ખહર હું હાલે, ખહર ખહર
તમને ખબર ન હોય, સંપલ ઉપડતા ન હોય.
ખહર ખહર હાલે है. तो दोस्तों आज ना मेरी बीबी बहुत ही ज़्यादा खूबसूरत लग रही है.
હે ખોટા.
हाँ तो गाइज अभी हम दर्शना के वाड़े में खड़े हैं और ये सरीगवा के बीज हमने ले लिए हैं.
હમ
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો ફેમિલી? બધા એકદમ મસ્ત અને મજામાં જશો અને અમે પણ છીએ. તો આ એક વ્લોગ પ્રેન્ક બનવાનો છે, તો કોની સાથે પ્રેન્ક થવાનું છે, તો આ વ્લોગ છે ને એકદમ નેક્સ્ટ લેવલ થવાનો છે. તો બધા એન્ડ સુધી બન્યા રહેજો, બન્યા રહેજો. ને એક વાત કહી દઉં, હા હું કહેતો હતો દર્શન, તો ગાઈસ છે ને મેં ફ્રૂટનો વેપાર પાછો સ્ટાર્ટ કરી દીધો. આજ અઠવાડિયું થઈ ગયું અને શું કે એકાત્રે ને એકાત્રે હમણાં વ્લોગ આવે છે. તો પ્લીઝ ભાઈ સપોર્ટ કરો બધા. આમ તો સપોર્ટ સારો જ છે બધાનો, પણ બધાય સપોર્ટ તો કરતા જ રહેજો. શું છે કેવો પ્રેન્કનો કા?
એવા ના બનાવે.
दोस्तों आज ना मैं केशव काम पर जाने वाला नहीं हूँ और हमारे लिए ये है ना, आ, नहीं હું કહેવાય, તું જવાની છે આજે કામ ઉપર, સમજી ગઈ?
હાથી તો હું તો જાય.
હા, બેઠી બેઠી વાસણ કરે જોઈ દરસુડી દરસુડી વાસણ કરે બેઠી બેઠી,
કેટલું કામ કર્યું મેં.
બહુ જ જાજુ. તો ગઈ આજ તમારે રવિવારે જવાનું છે.
હા હો, રવિવારે જવાનું છે અમારે બાથરૂમ.
તો ફેમિલી અત્યારે છે ને આજે હમણાં એને રિક્ષા સ્ટેશને છોડવા જાઉં તો અમે બેએ કામકાજ બધું કમ્પ્લીટ કર્યું ઘરનું.
અમે બે અમે બે હે હવે જા જા.
હા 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 મેં તને કેટલું બધું કરવા લાગ્યું હો કામકાજ.
હાલો હું અમારે ઘેર જઈ આવું.
હા બધું મેં તને.
ઉદ્યાન ઠામ કરી આવજો હવે.
ચપ્પલ મારા મારે આવવું હોય છે તો મારા ચપ્પલ પહેરવાની ટેવ કેમ નથી તને? હા જાતી પોતાના તો પહેરે નહીં, મારા ચપ્પલ પહેરીને જાય. બોલો હું એવું જોઈએ.
એવું જ હોય આમાં બધું, તમને કાંઈ ખબર ના પડે.
હવે તું ક્યાં જશે અત્યારે?
ઉદિયા પાસે જઈ આવું જરાક
પાછી કઈ આવી?
હમણાં બસ.
દસ દસ પંદર મિનિટમાં.
પાછી વહેલી આવી છે.
હા હા,
આ જે પ્રતિમા, અલા પ્રતિમા શું છે, આ આંબેડકર બાપાનું પોસ્ટર બનાવી એનું જ છે કે કોઈ માટે બનાવ્યું એવું છે?
આઈ છે. યસ.
यस। तो गाइज अभी हम दर्शना के वाड़े में खड़े हैं और ये सरीगवा के बीज हमने ले लिए हैं क्योंकि हमें इसे बो हूँ के भाई
હમ વાવો એટલે જો લીંબુ એ બિયા ઓલા આવી ગયા, ફૂલ આવી ગયા લીંબુડીમાં.
बो देना है, बो देना है।
જો પણ
હમ લીંબુડી છે એ દાડમડી છે, ગજબ છે ઓ ભાઈ તું.
લીંબુડી હું ડાયડામડી પોપિયા જોવા ઝીણકા ઝીણકા.
તો ગાઈઝ એનું કામકાજ થઈ ગયું ને હવે એને અમે જઈએ છીએ ઘરે.
અમે લીધી થાય હવે કે
અમારે અમારે એને કોકની કોઈની ઘરે પછી વધારે રહેવાય નહીં. तो दोस्तों आज ना मेरी बीबी बहुत ही ज़्यादा खूबसूरत लग रही है।
હે ખોટા ખોટા
हाँ હા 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 ચૂક લે, ખોટું બોલું કઈ તને હું? હવાર હવારમાં થોડાક મસ્કા મારવા પડે.
હું કઈક બોલ્યું તે.
ના રે ના, તને કઈ કહું કેમ નતો કેતો?
હાલો,
એક વસ્તુ હરખાઈ ના રાખે, કેમ કરતા પડી ગયું તું?
ઈ તો પડી ગયું. હાલો, એમાં પાપડ હે.
એમાં શું છે દસુ? પાપડ હે ક્યાં
એ મુસ્તાકડો અહીંયા હતો,
ક્યાં?
અહીંયા.
મોબાઈલ મોબાઈલ ભૂલી ના જાતી. તાળું મારું તું માર ને હાલ ને.
તારું કોણ મારશે? નહીં, હું નહીં મારું.
હા હાલ આવી જાય, હું માર દઉં બાર. આજે છે ને
તારું બદલે
આજે છે ને પોતે એકલી કેસો જવાની છે.
હું કાંઈ એકલી જ જાઉં. તું તો સવારે વહેલું પડી જાઉં. જો પાછી જાય
હવે તાળું માર ઝડપથી.
રિક્ષા ઉપર રિક્ષા. આલ્યો તાળું મારો. લાય માર દઉં, લાય.
એટલું ના કરીએ કે ખબર છે કે વ્લોગ બનાવું મેં આમ આમ અપડે રાખ્યું તો એટલું ના ખેંચીને મારી શકે. ને લઈ આવી
આ કોટ કાનો પહેરો?
ઠંડી ક્યાં લાગે હવે?
ઉનાળો આવી ગયો કા?
હમ ખહર ખહર હું હાલે, ખહર ખહર
તમને ખબર ન હોય, સંપલ ઉપડતા ન હોય,
ખહર ખહર હાલે હે નીકળી, ખહર ખહર હાલે. હા
સંપલ ઉપડતા નથી મારાથી.
બે કિલાનો વજન છે.
તો કિલ્લાનો તો હશે જ, બેનો નહીં. દુપટ્ટો લઈ લઉં.
આડી કાતર મારમાં તું. હમ આગળ મારો મોબાઈલ ને મોબાઈલ ને બધું પાડે હેઠું.
વીર દુપટ્ટો લઈ જાઓ મારો. કઈ નહીં,
હવે તારે જો ભાગ્યમાં હશે ને તો તને રિક્ષા મળશે.
બાકી બસ
બસ અત્યારે જ રવિવાર છે એટલે બસ નો આવે.
હોય. બસ ને તે બસ ને થોડો કઈ રવિવાર હોય.
સારું હાલો दोस्तों, आज ना मेरी बीबी अकेले ब्यूटी पार्लर जा रही है केशोद रिक्शा में, और आज है रविवार, लेकिन उसको रिक्शा नहीं मिलने वाली, रिक्शा नहीं मिलने वाली।
પણ આમાં દર્શના ગોળા બોયમાં મને
मूंगा बूंगा बांध के आ चुकी है।
હાલમાં વહી જાય. ઓલા બેઠા ને
ન્યા જવાથી કઈ ફાયદો હે?
મજા આવી છે. હાલો ને,
આયા ઊભી રે સાની મુની. હા, હવે તારા નસીબની વાત છે, રિક્ષા તને મળે કે ન મળે. હા
हमारे नसीब में रिक्शा आ रही। <laughs> હવે જોઈએ આઈ પૂગે પછી.
दोस्तों, तुम्हारी रिक्शा तो चली गई, केशोद नहीं जा रही है।
हाँ, अब क्या करे, હવે इसमें બેઠા આ ભે આને પૂછતું નથી કે હું હે.
એ थो આ પેથા જેવા જ છે, જો
હા, આ હું ઊભી હું, આયા ઊભી હું, એને ખબર. આની આંખ કા વ્હાઈટ હે, આની એની એક વ્હાઈટ હે, આની કાળી હે.
પેથા જ છે.
ઈ કા
देखिए दोस्तों, हम यहाँ पर खड़े हैं और ये हमें मार मार तो नहीं देंगे ना?
જીગો, એ જીગો, એની આંખ જો ધોરી.
<laughs> બીચો બીચ છે. હું એ ઓલી વાં આવી ગઈ રોડ ને ઓલી બાજુ.
એ ઓલી એકની આંખ કા ધોરી હે?
એને એવી આંખું છે, માણા કોઈ એક હરખી આંખું હોય માણાની એમ હોય, તને ખબર પડે કે નથી પડતી કઈ?
ટીંગરી આંખ વાળી થઈ. હાલો, લિસ્કા આવે, રિસ્કા આવે છે, પણ મને લાગે છે કે આ પણ અમને નહીં બેસાડે.
લિસ્કા આવે લિસ્કા. તો ગાઈઝ, આ રિક્ષા આવે છે દર્શનને, અહીંથી અનુભવ થઈ ગયો,
મને એવું લાગે છે કે આ નહીં બેસાડે અમને.
પાકું જ છે.
હા, પાકું જ છે, પછી કાંઈ જ ખબર નહીં, કેમ કે ઈ હે ને મેરેજમાં જાતા હોય એવું લાગે છે.
અને જાતી હોય તો કહેશો
જો નો બેસાડ્યા
આજ તો બહુ લગન છે, નહીં કે લગન વાળા જ આવે છે દસુ.
તો યાર મારે પૂગવું જરૂરી છે.
નહીં જય ના જય ના જય ના જય, તને ના લઈ જાય કોઈ, ના લઈ ગયા રિક્ષા વાળા દર્શનાને.
તો
आज मेरी बीवी रिक्शा दो रिक्शा जा जा चुकी है उसको छोड़ के, और दो जने वहां भी बैठे हैं और दर्शना एक तीन है। दोस्तों दर्शना है ने નીચે બેહી ગઈ
આ દર્શના હે ને રિક્ષા નહીં મળે એમ કે આજ અંદરથી તું એમ કેતો હશે કે નો મળે, નો મળે, નો મળે.
તો નો મળે તો તું નો જા કે.
નહીં, નો જ જાવ ને તો નો મળે તો કેમ આ જાવ?
હા તો ગોયરું કહીને નથી જવું, હેલ ઘેરે વૈયા જાય.
નહીં જાવું હો,
હા તો જા, દસ મિનિટ રાહ જુઓ, નકર પછી હે ને રિટર્ન ઘરે.
ટિફિન બની ગયું હોય.
હો મારે કઈ પછી ખોટા ફેન ફતુર નથી જોતા અહીંયા.
હા તો તમે ભાઈ જાઓ, જાઓ, હું આ બેહી એકલી.
ના હું તને મૂકીને જ જાય, તું પાછી મારે તને લેવાય આવવી પડે ને દસું. એક તો ગાડી નથી, હું મારે મારે ઓલું હું તને કેવું તો કે
મારે બેઠા બન બન મને નો મજા આવે.
દર્શના રિક્ષા
હમ આ વખતે ઊભું જ નથી થવું.
નથી થવું, પણ આવી ગઈ રિક્ષા.
નહીં,
હવે બાર ગામની છે પણ તને લઈ લેશે. ચાલ જો આવી ગઈ
આમ હું આવતો હોત ને તો બેહાડ લે.
તો બેહાડી લે તને. હવે આ પાછું આખડી આવી છે. રિક્ષા વહી ગઈ, ત્રીજી રિક્ષા. દર્શના માયુસ થઈ ગઈ. રોમા રોમા મારો દીકરો રોમા. અહીંયા અમારે રિક્ષાવાળાનું ખાતું કેવું છે ખબર ને? અમારા ગામની રિક્ષા હોય તો બહાર ગામની રિક્ષા અહીંનો પેસેન્જર લે જ નહીં, એવું ખાતું છે. તો અમારા ગામની રિક્ષા આવી તો બહાર ગામની રિક્ષા આવી ભેગી, તો એની હે ને ના પડતી નથી લેવી ભાઈ, અમારે હે ને રિક્ષા નથી લેવી. રિક્ષામાં રિક્ષામાં હું નહીં બેહાડું એ કે અહીંના લોકોને હું નહીં બેહાડું એમ કરીને જવા દીધી કે આ જો અહીંના અહીંની અહીંની રિક્ષા હે ને બસ આવી ગઈ. બસ આખરે બસ આવી અને હવે તેને આમાં મોકલી દેવી છે, આને મારે આમાં બેહાડી દેવી છે બસમાં. એ રોક ચલીએ દર્શના જે આજ બસ મેં જાએગી. Bye bye. તો ફેમિલી આપણે તો આજે રવિવાર છે એટલે આપણે જઈએ છીએ હવે પાછા ઘરે, ગો ટુ હોમ. અને હે ને વિડીયો એડિટ કરવાનું બાકી છે. અને હવે આપણે જવું એવલા બાપાનું પક્કા હવા આમ આપણે શાકભાજી લીધું ઘર માટે અને અમારું મીટઅપ પણ થઈ ગયું છે. તો દર્શના જીઆરડી જવાન પાસે હું ઊભી હતી, શું કરતી હતી?
આ મોઢું જ જો કારું કારું થઈ ગયું.
પોલીસ વાળા ભાઈ હવા ઘરમાં શું કે મોઢું શું થઈ ગયું મોઢામાં?
કીક બાંધી લેવાય ને મોઢે. કારું કારું થઈ ગયું હવે એકદમ.
એવું છે?
હા.
મૂંગો વાયરો હોય ને આને તોય આને લોકો ઓળખી જાય, કારણ કે આના વિડીયો જોવા વાળા જ એટલા છે. આના નખરા નખરા અને આના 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 સારા જોવા વાળા જ એટલા છે આના. હા યાર, તારું કુપનમાંથી નામ કાઢ નાખ્યું.
કિનવે
અરે હા, ઓલો કે કે બાઈનું નામ નીકળી ગયું.
લે
કરશન બાપા કે મારા એકનો માલય ના આવ્યો, પછી આવતો રહ્યો.
તો હવે પછી
જો અહીંયા જાન લાગે દસ હાલ અહીંથી નીકળી જાય. તને કહું કુપનમાંથી નામ નીકળી ગયું, હવે શું કરશું?
એ એ એ બંધ કર દીધું.
મજા મજા એવું છે. તો ગાઈઝ આજ તો આંબાવાડીની અંદર બે સબસ્ક્રાઈબર મળી ગયા, બે ભાઈ, એક બેન, બે ભાઈ. તો ગાઈઝ હવે હે ને અમારે અત્યારે પણ રિક્ષાનો સહારો લેવાનો. વ્લોગમાં નખાઈ ગયું, કુપનમાં નામ કાઢી નાખવાનું. હવે માલય નો આપ્યો આજ આજુ વખતે અનાજ કરિયાણાનો બિસાડી.
એટલે એમાં કંઈક પ્રોસેસ કરવાની હતી, તે નામ કાઢી નાખ્યું.
તો ઈ તાર કરી આવે ને.
કુપનમાંથી નામ કમી થઈ ગયું. દર્શના નામ કાઢી નાખ્યું ભાઈ કુપનમાંથી.
ભલે કાંઈ મારી ઘેરે સડી ગયું છે મારું નામ.
તો તારે ઘેરે તો કેમ ખબર સડી ગયું હોય કે નહીં સડી?
હા તો કા તો મારું કેવાય નામ હે કે નહીં? હું ગણતરીમાં શું કે નથી?
તું ગણતરીમાં જ નથી આવતી. તો ગાઈસ દર્શના એમ કે હું ગણતરીમાં જ નથી આવતી, તું ગણતરીમાં આવે એમ જ નથી. સારું, કુપનમાંથી તારું નામ નીકળી ગયું નહીં, મને ગમ્યું, ખૂબ ગમ્યું મને.
હવે સડાવવું નથી જો.
હા, તારું સડાવવું જ નથી મારે નામ.
તારા કુપનમાં સડાવવું જ નથી નામ.
તું તારું એકલું જ નામ રાખજે.
હું મારી એકલીનું કુપન કઢાવી, હું મારી એકલીનું કુપન કઢાવી.
તારે એકલી ને તારે રાશન કાર્ડ કઢાવવાનું. એ આલે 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 આલે, આ real goes, real rose.
Oh thank you.
Ready? ખુશ કાવ એમાં ખુશ થવાનું હોય?
ખુશ
ગુલાબ દીધું તો
કાંઈ ખુશ ન થવાનું હોય. ગુલાબ નું ભાઈ ગુલાબ,
તો કે ગુલાબનું ભાઈ ગુલાબ. હું ગુલાબનું ભાઈ ગુલાબ.
એમાં એવું હોય ગુલાબ બધી છોકરી ના બધી છોકરીને બધા છોકરા
તારું નામ કાઢી નાખ્યું કૂપનમાંથી, તારું નામ કાઢી નાખ્યું કૂપનમાંથી.
ભલા કાઢ નાખ્યું હોય. હા
કા તને કઈ અસર નથી થતી? તારું નામ કાઢી નાખ્યું કૂપનમાંથી.
કઈ નહીં, નો ટેન્શન.
હે,
હું કોઈ હું કોઈ પ્રકારનું ટેન્શન લેતી નથી.
આ રિક્ષા આપણા ગામની છે. સરસ, ગુડ ગર્લ.
મારે ગણતરી બહાર રહેવું છે.
તો આમે ગણતરી બહાર જ છે. તારી દૂધ, તારી ભરતી દૂધ પાકમાં થાય.
એક ઇન્સાન વધી ગયું હે. એક ઇન્સાન એક ઇન્સાન એટલા કેટલા કરોડ ની આ
તારી ભરતી છે ને દૂધ પાકમાં થાય. એને એને એ નથી ખબર કે મારી ભરતી છે ને દૂધ પાકમાં થાય.
કાંઈ વાંધો નહીં, દૂધપાક ખારો હો.
ટકી. હા, હવે દોસ્તો અમારે બધું એને જે લેવાનું હતું ઝીણા મોટું એ લેવાઈ ગયું ને અમે અત્યારે એને એક દુકાને બેઠા છીએ ઓટા ઉપર.
તો
અને અત્યારે અમે છે ને અમારા ગામની રિક્ષાની રાહ જોઈએ છે, પણ રિક્ષા એક જ છે, પેસેન્જર ભરા છે તો ઉપાડશે, ત્યાં સુધી તો રાહ જોઈએ.
રિક્ષા આવશે નહીં, રિક્ષા આવશે નહીં.
એ ઉપાધિ છે કે આનું નામ કાઢી નાખ્યું કૂપનમાંથી.
હા ભલે કાઢ નાખ્યું વળી મને કાંઈ ઉપાધિ નથી.
गाइस हमें है ना रिक्शा मिल चुके हैं और अभी हम चलते हैं हमारे गांव की ओर, पाणोदर की तरफ। તો આપણે ફાઇનલી ઘરે પહોંચ્યા. આવતાની સાથે છે ને દર્શને એને લઈ લીધા કપડાં ધોવા માટે. એ ઉપાધિ નથી થતી કે મારું કૂપનમાંથી નામ નીકળી ગયું. અને બાસકાની છે ને એમાં દુકાને પડ્યા હે, બાસકા લઈ ગયો તો ખાલી.
તો આપણા વેચી આવ્યા.
ના, હું પણ આવ્યું હોય તો વેસું ને, કઈ નામ કાઢ નાખ્યું હોય કૂપનમાંથી તો શું આવે? હમ ગાઈઝ મમ્મી ને બેની આવી ગયા છે. આમ જો, આનું તો કૂપનમાંથી નામ નીકળી ગયું. ન્યા ગયો તો તો કૂપનમાંથી તો ભાઈ તમારા ભાઈનું નામ નીકળી ગયું. હમ પાછો કંઈક પ્રોસેસ કરવી પડશે, ખબર નહીં શું ખબર, નામ કાઢ નાખ્યું.
એ કેમ
પછી જીત્યા ત્યાં મૂકી દીધું છે દુકાને કૂપન ને બાચકા.
એ કેમ વળી? હાલ.
ઉતાર તો
તો ન્યા
હા,
લે
તે દીધું નથી તે કઈ?
ના રે ના, હું દે કઈ નથી દીધું.
હા, તો ઉપરથી કાઢ નાખ્યું નામ.
ઈ કેમ થયું? હું ગણતરીમાં નથી.
<laughs> હે,
એને કઈ અમારા પાંચ વર્ષ થયા, અમારી બાઈ ગણતરીમાં કેમ નથી?
એ ગણતરીમાં નથી.
તમારે નામ બહાર નો કઢાય. પાંચ વર્ષ થયા
તો પાંચ વર્ષ થયા હોય તો શું છે?
તો નામ નો નીકળે ને, કાઢવું જ ન. હું કાં જોઈએ?
હવે પાંચ વર્ષથી આવો તો ખાતેદાર થઈ ગયું.
હા,
ખાતેદાર થઈ ગયું, પણ હવા માણસને એમ થયું હોય છે કે ઉપરવાળાને એવું થયું છે કે આનું કુપનમાંથી નહીં નામ કાઢી નાખવું જોઈએ મારે. અરે કુપનમાં નથી રાખવું.
કરશન બાપુ કહેતા હશે.
હા,
લે પૂછાય તો ખરી, મને કાં ખબર, નકર પૂછે તું.
શું કે જો જોઈએ, તારું નામ જ કાઢી નાખ્યું
તારે એકલા ના આ રહ્યું નામ તો છે.
છે. <laughs>
ખોટા.
તુમ્હારે સાથ મજાક હો ગયા લડકી.
તો બે કિલો ઘઉં નો બાજરો લઈ આવ્યો.
બે કિલો ઘઉં ને બે કિલો બાજરો ગયા છે, ખાલી બાજરો જ છે બે કિલો. बड़ा झूठ बोलना पड़ा आज। और इसी के साथ दर्शना के साथ पहला Prank किया गया आज।
ઓલું લેવાય ને બાપા.